નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. થર્ટી ફર્સ્ટની નાઇટમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરાયું. મહેસાણા શહેર સહિત જિલ્લામાં થર્ટી ફર્સ્ટને લઈ રવિવારે રાત્રે પોલીસ દ્વારા એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટો પર સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. ડ્રિંક અને ડ્રાઈવના કેસ માટે ચેકપોસ્ટો ઊભી કરાઈ હતી. આ કામગીરીમાં ચોસઠ અધિકારીઓ, પાંચસો વીસ કર્મચારીઓ તેમજ પાંત્રીસ હોમગાર્ડ જવાનો જોડાયા હતા. પોલીસ દ્વારા તમામ બાગ બગીચા, પાર્ટી પ્લોટ તેમજ ફાર્મ હાઉસ ઉપર વોચ રાખવામાં આવી હતી. SHE team દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. બે હજાર ત્રેવીસને ગુડ બાય, બે હજાર ચોવીસનું welcome.
આજ રોજ થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને અનુલક્ષીને મહેસાણા જિલ્લા પોલીસ મહેસાણા જિલ્લામાં કોઈ પણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને, કોઈ વ્યક્તિઓ ડ્રિંક કરીને ડ્રાઈવ ન કરે, કોઈ નશાકારક પદાર્થોનું સેવન ન કરે કે કોઈ એવી પાર્ટીઓ ન થાય એના માટેની પૂરતી સાવચેતી રાખવામાં આવેલ છે. જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ, અન્ય અધિકારી સાથે લગભગ સો એક જેટલા અધિકારીઓ અ, જિલ્લા પોલીસ વડા સાથે અત્યારે ફિલ્ડમાં છે અને અલગ અલગ જગ્યાએ બેરિકેટિંગ, બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરીને વાહન ચેકિંગ અને અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ કરી રહેલ છે.
અ, સર, કેટલા કેસ કરવામાં આવ્યા છે અને કેટલા લોકો પકડાયા છે?
અત્યાર સુધી મહેસાણા જિલ્લા પોલીસ દ્વારા છેલ્લા અઠવાડિયાથી ડ્રાઈવ ચાલે છે અને ઢગલાબંધ કેસો અત્યાર સુધી કરવામાં આવેલ છે. એક્ઝેક્ટ ફિગર હજુ રાત્રે પણ કામગીરી ચાલુ છે, એટલે સવારે આપણને એક્ઝેક્ટ ફિગર મળશે કે કેટલા કેસ થયેલ છે, પણ.